પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની પોરબંદર જિલ્લા કક્ષાની ઉજવણી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કલેક્ટર કે ડી લાખાણીની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. કલેક્ટરે ધ્વજવંદન કરી જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સાથે ખુલ્લી જીપમાં પરેડનું નિરીક્ષણ કર્યું હતું. જિલ્લા કલેક્ટરે નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભેચ્છા પાઠવી બંધારણના ઘડવૈયાઓને આ યાદ કર્યા હતા. આ તકે કલેક્ટરે પ્રજાજોગ સંદેશમાં જણાવ્યું હતું કે આપણા વડવાઓએ દેશને વ્યવસ્થિત રીતે ચલાવવા માટે વિશ્વના અનેક દેશોના રાત દિવસ અભ્યાસ કરીને વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ નાગરિકોની સુખાકારી માટે આપ્યું છે. દેશમાં અમૃતકાળ ચાલી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેજા હેઠળ ગુજરાત રાજ્ય સતત પ્રગતિ કરી રહ્યું છે, ત્યારે આપણે વિકસિત ગુજરાત થકી વિકસિત ભારતની સંકલ્પનાને સાર્થક કરવા કટિબદ્ધ થઈએ. રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓના ફળ પોરબંદર જિલ્લાના છેવાડાના માનવી સુધી પહોંચે તે માટે સરકાર પ્રતિબદ્ધ છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ દ્વારા વિશ્વભરના રોકાણકારો ગુજરાતના આંગણે રોકાણ કરી રહ્યા છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા સેવા સેતુ હોય કે મારી માટી મારો દેશ કાર્યક્રમ હોય, સરકારના માર્ગદર્શન હેઠળ કર્મયોગીઓ સતત જનહિતલક્ષી કાર્યોમાં કાર્યરત રહે છે. કૃષિ, પશુપાલન, મત્સ્ય ઉદ્યોગ, શિક્ષણ, આરોગ્ય, મહિલા અને બાળ વિકાસ, કાયદો અને વ્યવસ્થા સહિત તમામ ક્ષેત્રે પરિણામલક્ષી કામગીરી ટીમ પોરબંદર દ્વારા કરવામાં આવી રહી છે. પરેડ કમાન્ડર એમ એન બોરીસાગરની આગેવાનીમાં ચાર પ્લાટૂને માર્ચ પાસ્ટ કરી હતી. કલેક્ટરે તેમની સલામી ઝીલી હતી. પરેડમાં બે પુરુષ પ્લાટૂન અને બે મહિલા પ્લાટૂને ભાગ લીધો હતો. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ખેતી બાગાયત અને આત્મ વિભાગ, મુખ્ય જિલ્લા આરોગ્ય કચેરી સહિત કુલ નવ આકર્ષિત ટેબલો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી નિમિત્તે સરકાર વતી જિલ્લા કલેક્ટર દ્વારા વિવિધ કાર્યો માટે જિલ્લા આયોજન અધિકારીને રૂપિયા પચીસ લાખનો ચેક અર્પણ કર્યો હતો. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ અને કચેરી દ્વારા વિવિધ શાળાના વિદ્યાર્થીઓ ગ્રુપ દ્વારા સાત સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. પોલીસ ટીમ દ્વારા અલગ અલગ કરતબ યોજવામાં આવી હતી. આ ઉપરાંત વિવિધ કચેરીઓમાં વિશિષ્ટ કામગીરી કરનાર ઓગણત્રીસ કર્મયોગી મહાનુભાવોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કર્યા હતા. કાર્યક્રમના અંતે તમામ મહાનુભાવોએ વૃક્ષારોપણ કર્યું હતું. છવ્વીસ જાન્યુઆરીના પ્રજાસત્તાક પર્વ જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર, જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર મુકેશ જોશી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક રેખાબા સરવૈયા, પ્રાંત અધિકારી સંદીપ જાદવ, જિલ્લા પુરવઠા અધિકારી હેતલબેન જોશી, પોરબંદર છાયા નગરપાલિકાના પ્રમુખ ચેતનાબેન તિવારી સહિતના અગ્રણીઓ, અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ નાગરિકો તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
માટે મૌલિક અધિકારો આપે છે. તેમની સાથે સાથે આપણા કર્તવ્યો પણ આપણને બતાવે છે. આપણા અધિકાર, સંસ્કૃતિ એવં શિક્ષા કા અધિકાર, સંવિધાનિક ઉપચાર કા ભી.
One Abhayam She Team. Platoon number four કે જેને લીડ કરી રહ્યા છે એમ એન તળાવિયા, કે જેઓ રહ્યા છે. પ્લાટૂન નંબર ટુ કે જે લીડ કરી રહ્યા છે પીએસઆઈ એમ એન એક, કે જેમને લીડ કરી રહ્યા છે પીએસઆઈ કે એ સાવલિયા, કે જેઓ સાયબર પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ
की अनुमति प्रदान करें।
સન્માનીય એક સાથે કદમ તાલમાં જે જવાનો આવી રહ્યા છે, આપણે આના આગળથી શિસ્ત, સલામતી, શિસ્તને બિરદાવીએ. આપણા દેશ તરફથી પરમવીર ચક્ર, મહાવીર ચક્ર, વીર ચક્ર કે રાષ્ટ્રપતિ મેડલ અને પોલીસ મેડલથી નવાજવામાં આવતા.
દિવસે બિરદાવીએ.
દ્વિતીય પ્લાટૂન સલામી મંચ કે સામને સે સલામી ઝીલતે હુએ, જેનું કમાન્ડિંગ કરી રહ્યા છે એમ એલ સોલંકી.
કે જેઓ મહિલા પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ તરીકે કાર્યરત છે અને તેમના દ્વારા અત્યારે સલામી માનનીય કલેક્ટર સાહેબશ્રીને આપવામાં આવી રહી છે અને કલેક્ટર સાહેબશ્રી દ્વારા તેમની સલામી ઝીલવામાં આવી.
ચતુર્થ પ્લાટૂનનું કમાન્ડિંગ કરી રહ્યા છે.
માં ફેલાયેલ છે. બરડા અભયારણ્ય છસો ઉપરાંત વનસ્પતિઓ ધરાવે છે. ટેબ્લો નંબર બે કે જે ખેતીવાડી, બાગાયત અને આત્મા વિભાગમાંથી પ્રાકૃતિક કૃષિની થીમ પર આધારિત છે, જેમાં સીમાંત નાના, મોટા અને મહિલા ખેડૂતોને ચાલીસથી પંચોતેર ટકા સહાય તેમના સીધા બેંકના ખાતામાં જમા કરવામાં આવે છે.
ના માધ્યમથી પ્રતિભાશાળી ખેલાડીઓની શોધ કરી અને તેમને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે આવી રહ્યું છે, જેમને શાંતિ યોજના અંતર્ગત સિત્તેર લાખ સુધીની સહાય પણ મળે છે અને ઓલિમ્પિક બે હજાર પશુઓને ખુદ સ્વાસ્થ્ય માટે પોતાની.
મોહન મારો અવતારી એ જેલ.
જો મેનો ગરબો.
ગાય એનો ગરબો ને ઝીલે એનો ગરબો, ગરબો ગુજરાતની ગરબીની રાત છે.
વાહ વાહ, ખૂબ તાળીઓથી આ દીકરીઓને આપણે વધાવીએ.
એલા મારે, એલા મારે જાગી જોવા જાવા, એલા મારે જાગીને જોવા જાવા, એલા મારે જાગીને જોવા જાવા મૈયારા રે. ગોકુળ ગામના અમે મૈયા.
લી જય જય.
દ્વારા જે આ કરતબ બતાવવામાં આવી રહ્યા છે, પંચને આપણે ખૂબ ખૂબ વધાવીએ. એમના ઉત્સાહ અને જોશને વધારવા માટે આપણા તાલીઓનો ગડગડાટ ઓછો ન પડવો જોઈએ.
નવસો મીટર પર સેકન્ડ તે છોડે છે. કારગત રેન્જ ચારસો મીટરની છે અને મેગઝીનની કેપેસિટી વીસ છે. એમપી ફાઈવ રાઇફલ જેની મજલ વેલોસિટી.
આજે આપણે સૌ જ્યાં એકઠા થયા છે, પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છે, એ સુંદર મજાનું મેદાન જે છે એ પોરબંદર પોલીસ હેડક્વાર્ટરનું છે. આખા ગુજરાતમાં શ્રેષ્ઠ ગણાનાર આ ત્યારે આ તકે એસપી સાહેબશ્રીને તથા તેમની ટીમને આ ગ્રાઉન્ડ ડેવલપ કરવામાં જેમનો અમૂલ્ય ફાળો રહ્યો છે તેમનો આભાર માનીએ છીએ.
ભાવી છે.
વેરાવળ ખાતે દિવાળીના તહેવારના રોજ તેમના ઉત્કૃષ્ટ કામગીરી કરેલ છે કે જેમને આ તકે બિરદાવ રાજુભાઈ દુગલ કે જેઓ.